જાગો તંત્ર જાગો! ગટર નહીં તો, ગટર નહીં તો, ગટર નહીં તો! જાગો તંત્ર જાગો! જાગો તંત્ર જાગો! ભારત માતા કી!
સોનગરા ચંદ્રિકાબેન, સંસદ સભ્ય હનુમાનજીએ મીટિંગ કરી હતી ગટરના. એને હમ ખાધા હતા કે આમાં અમને મત દેશો અને આમાં હું આવી જઈશ તો મને ગટર ચોક્કસ પાસ. પણ હજી ગટરનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી અમારે. 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષ પહેલા કહી ગયા હે, પણ હજી કઈ ક્યાંય કોઈ આંટો મારવાય ના આવતું ગામમાં, આંટો મારવાય નહીં. ગટરના ન હોવાથી શેરીઓમાં તમે એક વખત ચક્કર મારો, આ મોટા અધિકારીને લઈને આમ ચક્કર મારો, ગાડી લઈને ફરો, તમને ખબર પડે કે શું પ્રશ્ન છે, કેવી રીતે આ ચરાડવા વાળા લોકો જિંદગી જીવે છે, એવી ખબર તો હોવી જોઈએ ને. મોટા અધિકારીને લઈને આવો. અમારે કોઈ જાતની આ પાણી સતત ચાલુ, વરસાદમાં જો આ જગ્યાએ પાણી નહીં હાલતું હોય ને એટલું અમારે રોડે સતત પાણી ચાલે છે. ગંદકી તો વાત, ડેન્ગ્યુના તો પ્રશ્ન કાયમ ચાલુ ને ચાલુ. કરી એમને કીધું કે તમારા ગટરનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. પછી હવે કેટલા ટાઈમમાં એને કઈ તારીખ ન આપી અમને. અમે ઈ કે અમે આંટો મારવા આવીશ. આ સાહેબ અધિકારી એમ કીધું કે આંટો મારવા આવીશ. અમે કીધું તમે તારીખ આપો, કઈ તારીખે તમે અમારા ગામમાં આંટો મારવા આવશો? તો એમને કોઈ તારીખ બારીખ અમને આપી નથી. હવે એ આંટો મારવા આવે, ચક્કર મારે અને શું પ્રશ્ન એ કે કરે, પછી અમને આગળ વધવાની ખબર. પણ અમારે ગટરની ચોક્કસ જરૂર, ન કરે. હવે અમે મત દેવાનું બધું છોડી દેવાના અહીં. ભાજપને મત દેવાનો કોઈ થતો નથી. ગટર જેદી થાય છે તેથી મત દઈશું, મત નહીં તો વિસાવદર વારી કરશું. સરકારી હવે અમે હે ને રોડ ચક્કાજામ કરવાના અહીં, રોડ ચક્કાજામ. જ્યારે રોડ ચક્કાજામ થાય છે ને ત્યારે ગટરની રોડ ઉપર ચક્કાજામ કરશું ને તો જ ગટરનો અમારો પ્રશ્ન સોલ્વ થાય છે, નકર પ્રશ્ન સોલ્વ થાય છે નહીં. આ રોડ ઉપર બસો હાલવા દે, વાહન હાલવા દે, એમને શું નોકરિયાતને જઈને આવે? અમારે જ પ્રોબ્લેમ છે ને બધોય.
અમારે ખાડા ભર્યા મંદિર.
અમે હવે રોડ ચક્કાજામ કરવાના છીએ, બાકી ગટર નહીં થાય ને ત્યાં લગી કશું જ નહીં થાય અમારા ગામમાં.
પાણી.
અને આ પ્રોબ્લેમ કેવો કે જો કોઈ આ ખાયરકુવાના પાણી જાય, ખાયરકુવાના પાણીમાં પછી આ ખાયરકુવા ભરાય એટલે સંડાસના પાણી માણા રસ્તામાં કાઢે. ઈ રસ્તામાં અમારે જવાનું ને આવવાનું, મંદિરે જઈ તોય ભલે ને ગમે આ જઈ, અમારે કોઈ દિવસ શાંતિથી આમ રોડે ચાલી નથી શકતા અમે.
રજૂઆત અમે જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી આજ સુધી અમારા ચરાડવા ગામમાં ગટર જેવી સામાન્ય એવી સુવિધા નથી. તો એના લીધે ચરાડવાના જે અનેકો પ્રશ્ન છે, જેના લીધે રોગચાળા ફેલાય છે, સ્કૂલની આજુબાજુમાં ગંદકીઓ છે, મંદિરોની આજુબાજુમાં ગંદકીઓ છે, જેના લીધે બાળકો સરખી રીતે ગંદકીના લીધે ભણી નથી શકતા. અને અમારા છેલ્લા આ એક મહિનાની અંદર ડેન્ગ્યુના 36 કેસો અમારા ચરાડવા હોસ્પિટલમાં નોંધાણા છે. જો આવા અનેકો પ્રશ્ન છે અમારા ચરાડવાના, એ પ્રશ્નની આજ અમે રજૂઆત કરવા કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા. કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જો આવનારા સમયમાં અમારા જે આ માંગ છે, આ જે ગટરની માંગ છે, એ ગટરની માંગ યોગ્ય રીતે સંતોષવામાં નહીં આવે તો આવનારા 30 દિવસની અંદર અમે આંદોલન પર ઉતરીએ કે રોડ રસ્તા રોકીએ કે પછી ભૂખ હડતાલ કે રામધૂન કરીને અલગ રીતના વિરોધ કરીએ કે સરકારી કચેરીઓના ઘેરા કર્યા, આવા અનેકો અમે કાર્યક્રમ કરીશું. એટલે તંત્રને અમે કહીએ છીએ કે આ અમારી ચરાડવાની માંગ છે, એ આવનારા ભવિષ્યની માંગ છે અને જો આવનારા ભવિષ્યને તમે યોગ્ય રીતે યોગ્ય દિશા ના આપી શકતા હોય તો અમને એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે તંત્ર ઉપર અને સરકાર ઉપરથી ભરોસો ઉઠતો જાય છે. મારું નામ ચંદુભાઈ ઈશ્વરભાઈ મોરી.
મીનાબેન વાસુદેવ. 30 વર્ષથી છે ભાઈ. ઘણા જે સભ્યો આવે બધા ધારાસભ્ય અને બધા જે આવે છે સરકારી કાર્યવાહી બધાને કરી છે, અમે કીધું છે બધાને, બધા એમ જ કે છે અમે કરી આપશું, પણ હજી લગી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી.
એક પણ શેરીમાં ગટર
ના, એક પણ શેરી, રોડ રસ્તા પણ સારા નથી ભાઈ, રોડ રસ્તા પણ સારા નથી. ગટર પાણી સતત ચાલુ ને ચાલુ રહે, એમાં થઈને જ જવાનું. મંદિરે જવું હોય તો ભલે ને બહાર જવું હોય તો ભલે. છોકરા રમે એવું નથી શેરીમાં, છોકરાને ક્યાં જવું એમ? ગઈઢાઈ લપટી જાય છે ભાઈ, ભાંગે તૂટે તો કોને ઓલી કરશે એની ચાકરી?
આજરોજ ચરાડવા ગામેથી 250થી 300 જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે જેમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના, એની રજૂઆત કરી. આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે. અને વધુમાં ગામજનોને એ આશ્વાસન પણ આપેલ છે કે એકવાર એમની મંજૂરી આવશે, અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે એમપી શ્રી અને એમએલએ શ્રી સાથે અને કલેક્ટર, ડીડીઓ અને એસપી શ્રી સાથે એક ગ્રામસભાનું અમે આયોજન બધા જ અધિકારીની હાજરીમાં કરી અને પ્રજાનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય તેવા પૂરતા પ્રયત્ન કરશું.